મોડી રાત્રે અમદાવાદના સી.પી અજય ચૌધરી દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આઈપીએસ અજય ચૌધરી દ્વારા અસામાજિક તત્વો સામે ઝુંબેશમાં લાપરવાહી ન રહે તે માટે તમામ પોલીસને મેદાને ઉતારી ખુદ સેનાપતિ એવા સીપી અજય ચૌધરી પણ મોડી રાત્રે વિવિધ સ્થળો પર પહોંચી જાતે ચેકિંગ કરી પગલાં લેવડાવે છે. ઇન્ચાર્જ પોલીસ કમિશનર અજય ચૌધરી જાતે ચેકિંગમાં જોડાયાના સમાચાર વહેતા થતાં ડીસીપી સહિતના અધિકારીઓએ પોતાના વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આઈપીએસ અજય ચૌધરી દ્વારા રીઢા ગુનેગારોના આશ્રય સ્થાન પર ચેક કરી હાલ તેઓ ક્યાં છે તે ચેક કરવા આદેશ આપ્યા છે. સંવાદદાતા હર્ષ પટેલ, diu mirror news, Ahmedabad.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.